હું કાલો આ તોડો તો એક
કેટલા મૂકું? કઈ સાકુ મારો કોક.
લાવો લાવો. વળીને હું છું ભાઈ?
એનું કઈ લખ્યું હાલ પેલા એનું મૂક.
હા, 150 રૂપિયા મેકો.
150 રૂપિયા હાલો ભાઈ, બે થેલી 150 બોલું ભાઈ, તમારે હાલશે બોલી 150 50 ને
એને આપો.
ત્રણ વાર.
દીપક પોપર. હવે આની ડિમાન્ડ આપો.
બસ જૂનું જૂનું
કેટલા મૂકું?
એ ભાઈ મૂકે ને પોપટ દીપકભાઈ
આના 200 300
અરે 300 મેં
એને મૂકવા દો.
300 300 ને 1 2 5 6
એક કરો.
25 25 મોઢે બોલે હું.
25
હું મોઢે નહીં બોલી, 26 કરો.
26 50
50
51
51 52
52 60
53 એક
61 62 65 66 68 70 72 74 70 78 62 700 9 400 2
આગે રાખ ઘડીક.
આપી દો, આપી દો એને.
400 ને એક એક રૂપિયા બોલું ભાઈ. 2 5 7 8 9 10 11 12 15 20 21 22 21 32 33 34 35 40 50 60 5 7 9 70 72 76 70 78 62 700 9 500 2 5 7 8 9 10 11 12 13 14 15 20 21 22 22 ને
જૂનું
તેવી કરો, તેવી.
એમ નહીં થાય ભાઈ, હજી સારું છે.
23 24 25 26 25 35 34 35 40 47 50 60 5 700 9 70 70 ને દીપક પોપટ.
એમ આગે રાખો, આગે રાખો, તમે કાંઈ બસ.
જૂનું.
હાલો બાબુજીન.
આવશે આવશે 300 300 રૂપિયા બોલું ભાઈ, 300 300 300 રૂપિયા 300 300 રૂપિયા પોણા ચાલવા 300 રૂપિયા બોલું ભાઈ, 300 રૂપિયા 300 300 એક વાર બે વાર દીવા
હાલો ભાઈ 51 થેલી. હાલે વિપુલ
એક એક
2 5 7 8 9 10 11 12 15 20 21 22 22 રૂપિયા બોલું ભાઈ હિરણ 22 રૂપિયા બોલું ભાઈ 23 23 323 રૂપિયા 23
બહુ આખું છે તું તારે, બહુ આખું છે,
24 24 24 રૂપિયા બોલું ભાઈ 24 25 26 27 28 30 32 33 34 35 40 47 48 રૂપિયા 1 2 48.
બહુ આખું છે. એક મિનિટ લાય તું તારે, આખું છે તું તારે.
ઉભરે લાવો, એક થેલી લાવો.
તમે નાખ્યા કરો ને ભાઈ એક વાર 48 એક વાર બે વાર દીવા
નહીં નહીં, એમ નહીં.
ઉભરે જો, ઉભરે જો.
48 ત્રણ વાર હિરણ.
348 રૂપિયા. ઈ છે 51 થેલી. હાલો ભાઈ 98 ગ્રેડિંગ. હાલો ભાઈ 96 મારેલો.
98 ગ્રેડિંગ. હાલો બાબુ દાદા, ગ્રેડિંગ આવ્યું.
98 ગ્રેડિંગ, 98 ગ્રેડિંગ એવું.
હાલો બાબુજીન.
બાબુ દાદા ગ્રેડિંગ 98.
450 50 રૂપિયા બોલું ભાઈ, 450 રૂપિયા હાલશે ભાઈ, 450 રૂપિયા 50 50
બાપભાઈ
પાકા પાકા.
50 51 51 રૂપિયા બોલું ભાઈ 51 52 53 54 55 60 62 50 66 78 70 72 74 80 82 50 792 93 94 94 રૂપિયા બોલું ભાઈ, 94 રૂપિયા 1 2 10 94 95 100 494
બાપભાઈ સાવણો.
95 2.
500 501 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 21 22 21 32 33 34 35 40 47 48 50 50 રૂપિયા 550 રૂપિયા બોલું ભાઈ 51 51 51 55 55 રૂપિયા 56 61 62 65 66 71 72 72 રૂપિયા 1 2 72
હાલો એકડો સાવણો માર્યો. હાલો સુપર 98 થેલા છે.
સાહેબ ઉભા રહી ગયો.
એક જ હરખો સાવણો થેલો ભાઈ.
સાવણો એક જ સરખો ભાઈ.
એ વિયો ગયો વાહે.
72 72 રૂપિયા 1 2 73 73 રૂપિયા 1 2 73 73 રૂપિયા 74
હા, વિયો જો, એ તો ભરાય જો.
લાવો
75 76 78 78 79 80 80 રૂપિયા 1 2 80 80 80 લે.
એક મિનિટ ઉપર રહેજે.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, સુપર છે. હાલો.
તાવણો છે કયો રસિકભાઈ?
80 580 બોલો. 81 82 83 84 85 85 1000 87 88 88
પરસોત્તમભાઈ, તાવણો છે હો.
હાલો, 600 નું ધન છે.
89 90 91 92 93 94 95 96 97 98 99 600 1 2 3 3 બોલો.
ક્યાં બાત હે, ક્યાં બાત હે, માલ. અમારી જિંદગી આમાં વહી ગઈ.
4 4 રૂપિયા બોલો ભાઈ. 4 5 6
અમારી જિંદગી
આ ઓલો વેડીઓ ઉતારે ગાડી, બોલો વાહ ઠોકો, બધા જોયા તને.
7 9 11 11 611 રૂપિયા 611 રૂપિયા બોલો ભાઈ.
અમારી જિંદગી આમાં વહી ગઈ.
611 રૂપિયા 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 30 30 ભવાની.
તો વાતે ઓલા કરવા આવેલી. 630 રૂપિયા.
630 ઊંચો ભાવ, મસ્ત માલ, મોટો સારો ભાવ. સીતારામ પટેલભાઈ.
600 રૂપિયા 600 રૂપિયા 600 600 600 600 રૂપિયા એક બે જેવા પોણા તો 600 600 લે જઈજો ભાઈ.
પૂછ્યો 11
થઈ છે કોઈને?
હલો.
11 12 22 23 33 34 44 45 54 55 55 રૂપિયા બોલો ભાઈ.
22 33 44 54
655 છે ઈચ્છા બોલો ભાઈ.
બાબુ દાદા લગડી છે.
655 55 56 હા 61 61 રૂપિયા બોલો ભાઈ.
હાલો મહેંદી,
661 એક બે 62 63 64 65 65 રૂપિયા બોલો ભાઈ. 665 રૂપિયા 65 66 67 68 69 70 71 72 73 74 75 76 77 78 78 78 રૂપિયા એક બે જો 75 78 79 80 80 80 રૂપિયા 80 ને 680.
હાલો ભાઈ એ ફારૂકભાઈ આવ્યો. જો હારું છે. એક મિનિટ, એક મિનિટ, સુપર લગડી જોન લગડી હોનું
ભાઈ
એ ઘરકું નીકળે.
એ મિલન
680 80 રૂપિયા બોલો ભાઈ. 80 રૂપિયા 80 81 81 82 82 84 85 86 87 88 89 90 91 92 93 93 રૂપિયા બોલો ભાઈ.
પૂરા કરવાના છે અમારે, બીજું કઈ નથી કરવાનું. થોડું ઘટે હવે હાથ ઘટે
93 93 રૂપિયા પોણા ત્રણ 93 93 ને કઈ છે?
હાલો, બધા અંદર આવી જાવ. હું થયું કેટલા ને જમ્પિંગ તમે ભૈયા જાઓ.
94 95 695 95 એક બે જો 95 ને
અરે હજી આગું છે. એક મિનિટ,
ઉભા ઠેલી લાવો.
96 97 700 700
એફર લેવું ને તમારે?
હા બસ, હવે વાંધો નહીં.
રૂપિયા બોલો ભાઈ.
કાલ કેટલા હો ઓછા છે ઉભો રે ભાઈ.
700 રૂપિયા એક બે એક એક રૂપિયા બોલો ભાઈ. 701 રૂપિયા હિરણ.
701 રૂપિયો હિરેન. આખો એક
701 ભાઈ.
ભાઈ સંજો બાહુબલી આવી ગયું.
હવે આપણે ચાલુ રાખો ને ભાઈ, હમણાં હમણાં.
હાલો હા
બીજો ભાગ આવશે એમ તો,
એફઆર.
એ હરાજીમાં થોડો પોલીસ એટલે પબ્લિક કેટલા મૂકો ભાઈ?
બીજો ભાગ આવશે. હવે આને તમે મૂકો ડીમાં એટલે
ફોન કરજો.
કેટલા મૂકો? 300 મૂકો. 300 300 રૂપિયા બોલો ભાઈ. 300 રૂપિયા એક બે જેવા પોણા ચાલો 300 રૂપિયા 300.
પાછળથી લાવજો.
આગળથી લાવો ભાઈ.
કેટલી ઠેલી છે?
201.
તો 301 કરી નાખો.
301.
એક બી કરી નાખો 16 ને 4 20.
21 રૂપિયા બોલું ભાઈ 321, 22, 23, 24, 25, 26, 27, 27, 27 રૂપિયા બોલું ભાઈ 27, 1 2 જેવા 2.75, 27, 28, 28 રૂપિયા બોલું ભાઈ 28 રૂપિયા ભાઈ હિરણ 328 29 30 1 32 33 74 35 35 35 37 સાડત્રીસ 38 40 42 43 44 47 50 51 52 52 52 રૂપિયા 1 2 52 52 53 54 50 56 57 58 60 51 62 62 62 રૂપિયા 1 2 62 62 ને 62
શું છે? તો તમને પૂછો.
પરસોત્તમભાઈ 62 રૂપિયા એક વાર બે વાર એટલે 63 63 રૂપિયા 64 65 66 67 68 69 70 72 73 70 70 રૂપિયા બોલું ભાઈ 70 રૂપિયા બોલું ભાઈ પરસોત્તમભાઈ 70 ને.
500 ની ઉપર ગયું.
ઘીનું તો અગાઉ નીકળ્યું છું આવું છે.
500 ની ઉપર આવું ગયું હતું.
71 71 રૂપિયા બોલું ભાઈ 72 73 74 50 76 70 78 80 82 83 84 50 60 51 92 93 94 93 રૂપિયા બોલું ભાઈ 93 છે મન 93 ને
એક મિનિટ. ઉતાવળ કઈ કરો માં ભાઈ.
પાણા કેમ નીકળે?
ઉતાવળ કઈ કરો માં, ભાવ આપું છે.
93 રૂપિયા બોલું ભાઈ 93 રૂપિયા છે ઈચ્છા કોઈ નહીં.
94.
94 95 96 97 98 99 401 2 3 1 1 રૂપિયા બોલું ભાઈ 401 લે.
એક મિનિટ ઉભો રે.
એક વાર બે વાર અઢી વાર પોણા તો એક એક લે હિરણ.
401 રૂપિયો.
હાલી જાય.
એક મિનિટ, સારું છે ભાઈ, આપો ભાઈ.
1 2 5 7 8 9 10 11 12 13 14 15 20 21 22 21 32 33 34 35 40 47 50 56 58 60 62 62 62 રૂપિયા 362 1 2 62 62 ના બોલું 62 1 2 63 63 રૂપિયા 64 65 66 68 70 72 74 77 76 1 2 76 ને હિરણ.
હાલો, આ 49 થેલી ભાઈ.
હા, લખી નાખો ભાઈ.
લખી નાખો, લખી નાખો, લખી નાખો ભાઈ.
હિરણમાં લખું કે એફઆરમાં?
હિરણમાં.
હું તો આવું. હિરેનમાં
હા, એફઆર તો મૂકવાનું કે છે, એફઆરમાં લખું.
શાંતિ વાળા.
ડિમાન્ડ આપો લો ભાઈ. 300 300 રૂપિયા એક બે જેવો પોણા ત્રણ 300 રૂપિયા સહી ચકોલ ભાઈ 300 રૂપિયા 300 300 રૂપિયા પોણા ત્રણ વારને એક એક રૂપિયા બોલું ભાઈ 301 રૂપિયા 1 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 20 21 21 રૂપિયા 321 રૂપિયા 1 2 જો 321 21 ને હિરણ.
એક મિનિટ ઉભો રે. એક મિનિટ અહીંયા.
કેટલી છે ભાઈ? 71.
ડિમાન્ડ આપો લો ભાઈ.
હાલો છેલ્લું.
301 21 રૂપિયા બોલું ભાઈ 321 રૂપિયા 1 2 જો પોણા ત્રણ 321 રૂપિયા 21 321 રૂપિયા હલકે ભાઈ 321 રૂપિયા 300. ભાઈ હિરેન હા હાલો
હાલો હાલો ખાલી કરો.
300 મૂકો.
71 થેલી છે. હા,
250.
ભાઈ, મૂકી છે ભાઈ 301 રૂપિયા.
301 એક રૂપિયા બોલું ભાઈ, 301 21 21 રૂપિયા બોલું ભાઈ, 321 1 2 22
હા ભાઈ, એક.
હલો, સારું છે.
22 રૂપિયા બોલું ભાઈ, 322 રૂપિયા 22 22 રૂપિયા 22 રૂપિયા 23 24 25 26 27 28 30 32 33 34 35 40 45 46 44 47 48 50 51 52 53 54 56 56 58 59 60 65 66 68 70 72 74 70 78 80 82 85 86 91 92 94 ભાઈ 94 95 95 96 97 98 99 400 400 રૂપિયા 1 2 3 4 5 6 7 8 9 10 9 9 9 ને ભવાની.
409 ભવાની.